15 વર્ષ અગાઉ જાંબુઆ સબસ્ટેશન પાછળ બનેલા વુડાના મકાનોની હાલત અતિ બિસ્માર હોવાથી ત્યાંના રહીશો દ્વારા મકાનના હપ્તા ભરવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. જાંબુઆ વીજ સબસ્ટેશન પાછળ જાંબુઆ વુડાના આવાસોની હાલત બિસ્માર છે. 15 વર્ષ પહેલા આવાસોનો ડ્રો થયો હતો અને મકાનોની ફાળવણી કરાઈ હતી. જોકે 15 વર્ષમાં મકાનોમાં છતના પોપડા ખરી રહ્યા છે અને દાદર પરથી જતા બીમ અને કોલમમાં તિરાડો પડી રહી છે અને લગભગ બધી જ દિવાલો પર તિરાડો પડી છે. લાભાર્થીઓ મકાન છોડીને અન્યત્ર રહેવા જતા રહ્યા છે, કારણ કે ગમે તે ક્ષણે ધાબાની છત પડવાનો ભય છે. ત્યાં રહેતા હાજર શેખે કહ્યું કે 15 વર્ષ પૂર્વે મકાન ફાળવ્યા હતા, તેઓએ હપ્તા બંધ કર્યા છે, કારણ કે બેડરૂમ, કિચન, બાલ્કનીની છતના પોપડા ખરી પડ્યા છે. રહેવા જેવી સ્થિતિ જ નથી. અન્યત્ર મકાનો ફાળવો કે રિનોવેશન કરી આપો તેમની માંગ છે. 10 વર્ષથી અહીં રહું છું. મકાનની છતનો સ્લેબ તૂટી પડ્યો છે, જેથી બીજે રહેવા ગયા છીએ. દિવાલોમાં પણ તિરાડો પડી ગઈ છે. અહીંયા રહેવાનો ડર લાગે છે અને રહેવા લાયક કોઈ સારી જગ્યા પર સ્થળાંતર કરી આપો તેવી લોક માંગ ઉઠવા પામી છે.
મેં જાંબા નિરૂબીમાં રહું છું, પુરાના મકાનમાં. સ્લેબ પડે છે મારા ઉપર, ચોથા મારા પડી ગયા છે અને તે બધા બ્લોકમાં તિરાડા છે નીચેથી ઉપર સુધી. કોઈ આવતું નહીં જોવા માટે. વોટ લેવા માટે બધા આવે છે, કોઈ આવતા નહીં. આજવા રોડ અમે રહેતા હતા, આજવા રોડથી કઈ નાખ્યા છે જાંબુઆ, તો એ બધા મકાનો બનાવે છે આજવા ચોકડી પાસે, સિયાજીપુરા પાસે, તો અમને શિફ્ટ કરી આપો, નહીં તો કંઈ બી બીજી જગ્યાએ શિફ્ટ કરી આપો. અમને ફાવતું નહીં. 2-3 વર્ષમાં પડી જશે મકાનો તો કોની જવાબદારી લેશે?
મારું નામ સબાના બિલાલ દિવાન છે. આ મકાન રહેવા લાયક જ નથી. અમને અહીંયા આગળ રહેવું નહીં. તમે બીજી જગ્યા અમને શિફ્ટ કરી આપો.
શું થાય છે મકાનોમાં? શું થયું છે?
આ અડધી રાતે સિલેબ પડી જાય છે. કાલ ઉઠીને અમે છોકરા લઈને મરી જઈએ તો? એટલે અમને અહીં રહેવું જ નહીં. અમને બીજી જગ્યા સરકારને વિનંતી છે કે અહીંયા આગળ અમારે રહેવું નહીં, બીજી જગ્યા શિફ્ટ કરી આપો.
કેટલા મકાનો જ આવે અહીંયા?
અહીંયા આગળ 1500 જેવા મકાનો હશે.
અને કેટલા મકાનો જર્જરિત હશે અહીંયા આવી રીતે?
કે આ એક આ લાઈન, એક આ લાઈન, એક પાછળની લાઈન, આ ત્રણમાં તો બહુ જ તકલીફ છે. ને મેં અહીંયા આગળ જ રહું છું, મારા ઉપર જ મકાન પડી ગયું છે. એટલે મેં મારા છોકરાઓને લીધે અમને અહીંયા આગળ રહેવું જ નહીં. અમને બીજી જગ્યા તમે શિફ્ટ કરી આપો.